બેન ઉભા રહો, બેન ઉભા રહો.
આ લોકોને ડિપોઝિટ કરી આપવાનું
ચેક સીધો જમા.
ડિપોઝિટ કરી એનું વ્યાજ વાપરે.
દરેક માણસને એક એક વખત તો મગરે પકડેલો જ છે, તેમ છતાં પાછા એ કરે.
વાપરી ના નાખે.
ના, એ તો વ્યવસ્થા કરાવી દઈશ અને સરપંચને પાસે સ્પેશિયલ મોનિટરિંગ કર્યું છે.
બેન ઉભા રહો, બેન ઉભા રહો.
આ લોકોને ડિપોઝિટ કરી આપવાનું
ચેક સીધો જમા.
ડિપોઝિટ કરી એનું વ્યાજ વાપરે.
વાપરી ના નાખે.
ના, એ તો વ્યવસ્થા કરાવી દઈશ અને સરપંચને પાસે સ્પેશિયલ મોનિટરિંગ કર્યું છે. દરેક માણસને એક એક વખત તો મગરે પકડેલો જ છે, તેમ છતાં પાછા એ કરે.
ડભોઈ તાલુકાના ભાલોદરા ગામના પ્રવિણભાઈ તડવી, જેઓને મગરે દસમી જુલાઈએ નદીમાં માછલી પકડવા ગયા હતા ત્યારે મારી નાખ્યા હતા, મગર ખાઈ ગયા હતા અને એનું મરણ થયું છે. સરકાર તરફથી એમને પાંચ લાખ રૂપિયાનો ચેક એમના પત્ની અને એમના બાળકને આજે આપવામાં આવ્યો છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા તાત્કાલિક એમને મદદ મળી રહે એ માટેની કાર્યવાહી સરકારમાં જાણ કરીને કરવામાં આવી છે. સુંદર કામગીરી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ દ્વારા કરવામાં આવી છે. વચ્ચે વરસાદના કારણે એમને ચેક આપવામાં ડિલે થયું છે, પણ તાત્કાલિક કાર્યવાહી કરવાના લીધે આ કુટુંબને પાંચ લાખ જેવી માતબર રકમની સહાય સરકાર દ્વારા આપવામાં આવી છે. હું સરકારનો પણ આભાર માનું છું અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના અધિકારીઓને અભિનંદન આપું છું. છતાં પણ આવા બનાવો ના બને એની કાળજી રાખવા માટે પણ ગામ લોકોને વિનંતી કરું છું અને ખાસ કરીને સરપંચશ્રીઓ આ બાબતની કાળજી રાખે એવી આપના મારફત વિનંતી કરું છું.